તો હેલો વાલા વિદ્યાર્થી મિત્રો અને મારા ખાખી લવરો, આજે જે રનિંગનો પહેલો દિવસ, જેમાં આપણી પાસે લિસ્ટ આવ્યું છે તેની વાત કરીએ. અહીંયા જોઈ રહ્યા છો તો તેમાં થોડુંક આમ તેમ હોઈ શકે છે, પણ અહીંયા જોઈ રહ્યા છો તે ખેડા ગ્રાઉન્ડ રિપોર્ટ છે, તેમાં પહેલાં જે રાઉન્ડ છે તેમાં 200માંથી 82 ઉમેદવાર છે તે પાસ થયા છે. ભરૂચ ગ્રાઉન્ડની વાત કરીએ ભરૂચમાં તો 200માંથી 78 છે તે પાસ થયા છે. હિંમતનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો ત્યાં પહેલા રાઉન્ડમાં 200માંથી 60. જુનાગઢની વાત કરીએ તો પહેલા છે તેમાં 200માંથી 110. ગોધરા ગ્રાઉન્ડની વાત કરીએ તો ફર્સ્ટ રાઉન્ડમાં 101 અને સેકન્ડ રાઉન્ડમાં 107. તેના પછીની મહેસાણા ગ્રાઉન્ડની વાત કરીએ તો ફર્સ્ટ રાઉન્ડમાં 112 પાસ થયા છે 200માંથી. અને નડિયાદ રનિંગની રિપોર્ટ કરીએ તો 100 ને પાસ થશે. અમદાવાદમાં 110. પહેલો દિવસ રનિંગ રિપોર્ટ કરીએ તો એક બેન્ચ વાવમાં 50થી 60 પાસ થયા છે. ગોંડલ ગ્રાઉન્ડ અને રિપોર્ટ છે તેમાં પહેલી શિફ્ટ છે એમાં 200માંથી 50 પ્લસ પાસ થયા છે. સમય શરૂઆત છે તે 6:15ની હતી. મહેસાણા રાઉન્ડની વાત કરીએ તો જ્યાં વાવ થરા દોડવામાં આવે છે તેમાં 130 ઉપર પાસ થયા છે. જામનગર ગ્રાઉન્ડની વાત કરીએ તો જો રહેશો ત્યાં 80 છે. વધારે માહિતી છે તે આપણી ચેનલમાં મળતી રહેશે અને ખાસ કરીને વધુ માહિતી માટે ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો. તો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.